તો Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને Junagadh Le Vech આજે તમારી માટે એક સરસ મજાની પ્રોપર્ટી લઈને આવી છે, જે આ તમે જમીન જોઈ શકો છો છ વીઘા, અને પાછળની સાઈડ તમે જોઈ શકો તે તબેલો છે, એની પર તમને હમણાં વિઝિટ કરાવું છું. અને આ જે રાજમાર્ગ આવે છે ને તે બુરી ગામથી આવે છે અને બુરી ગામથી માત્ર પાંચસો મીટરના અંતરે, અને આ જે રાજમાર્ગ જાય છે ને તે પાજોદ ગામે જાય છે, બરાબર. તો આ બુરી ગામથી માત્ર પાંચસો મીટરની જગ્યા પર આવેલું છે આ છ વીઘા જમીન, એની તમને પૂરી વિઝિટ કરાવું. પર આવી ગયું આ પ્રોપર્ટીનું લાઇટ કનેક્શન, એ પણ તમે જોઈ શકો છો. અને આ જગ્યા પર આ જગ્યા પર આવી ગયો એક બોર, અને હજી પણ આમાં બે બોર આવેલા છે, એની પર તમને પૂરેપૂરી વિઝિટ કરાવું. અને આ જમીનમાં ફરતી સાઈડ ફેન્સિંગ મારેલી છે અને ફેન્સિંગ પણ જાળીવાળી ફેન્સિંગ ફરતી સાઈડ મારેલી છે અને આખે આખી જમીનમાં ફેન્સિંગ મારેલી છે જાળીવાળી. તો ચાલો તો તમને પૂરેપૂરી વિઝિટ કરાવું વાડીની અને પૂરેપૂરી વાડીનો ઘુમરો મરાવી અને બતાવું કે કેવી પ્રોપર્ટી છે, કેવી જમીન છે, શું શું અત્યારે વાવેતર છે. તો ચાલો આપણે આગળ પૂરી પ્રોપર્ટી જોઈએ. તો આ તમે જોઈ શકો સામેની સાઈડમાં પણ ફેન્સિંગ આવી ગયું ને ત્યાં આ જમીનની બાઉન્ડ્રી આવી ગઈ, અને પાછળ પાછળની સાઈડમાં હજી આમ લોંગ જમીન છે, એ પણ તમને બતાવું. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ કે હજી એમાં શું શું સુવિધા છે અને ત્યાં કેટલા બોર છે. ત્યાં પણ હજી બે પાણીના બોર આવેલા છે, તો એની તમને વિઝિટ કરાવું. તો તમે જોઈ શકો ને કે જે આ સાઈડમાં ફેન્સિંગ મારેલી છે ને એ પણ આ જ વાડી છે, છ વીઘા, અને અત્યારે એમાં નાની જવાર વાવેલી છે, એ પણ તમે જોઈ શકો. તો તમને આગળ જઈને બતાવું કે અહીંયા હજી શું શું સુવિધા છે. અને બે પાણીના હજી બોર છે, એટલે એક તમને બતાવ્યો અને બે હજી પાણીના બોર છે, અને ફૂલ પાણી અને નેચર પાણી, અને માણાવદર સિટીથી તદ્દન નજીક આ તબેલો આવેલો છે. તો એ પણ તમે જોઈ શકો. તો આ જમીન બતાવી અને હમણાં તમને તબેલાની વિઝિટ કરાવું. તબેલામાં શું શું સુવિધા છે, પચીસ જેટલા ઢોરની સુવિધા હાલમાં છે, અને જો તમારે વધારે ઢોર રાખવો હોય ને તો અહીંયા જગ્યા પણ હજી વધારે છે, તો તમારે અલગથી સેટ બનાવવા પડે. બાકી પચીસ ઢોરની વ્યવસ્થા અહીંયા અત્યારે કમ્પ્લીટ છે, તો એ પણ તમને હમણાં બતાવું છું. તો આ તમે જોઈ શકો, કેમેરામેન ઝૂમ કરીને બતાવો કે અહીંયા એક બીજો બોર આવી ગયો અને હજી પણ એક આ પ્રોપર્ટીમાં બોર છે, પણ મતલબ ટોટલ ત્રણ બોર આવેલા છે આ પ્રોપર્ટીમાં. તો ચાલો તો હવે તમને તબેલો બતાવું કે તબેલામાં શું શું સુવિધા છે, કેટલા ઢોરની સુવિધા છે અને કિચન વગેરે એમાં આવેલું છે, એની પર તમને વિઝિટ કરાવું. તો અહીંયા તમે જોઈ શકો છો આ બીજો પ્રોપર્ટીનો બોર આવી ગયો અને ફરતી સાઈડ આ ટાઈપની ફેન્સિંગ આખે આખી વાડીમાં મારેલી છે. ટોટલ છ વીઘા જમીન અને પાંચ વીઘા આ વાવેતરવાળી અને એક વીઘામાં તબેલો છે, જે એની તમને હમણાં મુલાકાત કરાવું છું. તો તમે જોઈ શકો છો આ તબેલા પર જો સુવિધામાં જ્યાં બે મકાન છે અને અહીંયા ટોયલેટ બાથરૂમ છે અને આ સરસ મજાનું એવું કિચન છે અને પાછળની સાઈડમાં આ ઢારિયું છે. અહીંયા પચીસ ઢોરની વ્યવસ્થા હાલ છે, બરાબર. તો એ પણ તમે બતાવી જોઈ શકો, કેમેરામેન બતાવો તો જો કમ્પ્લેટ બે સાઈડ ગમાણ, આ બાજુ ગમાણ અને આ બાજુ પણ ગમાણ, અને ટોટલ પચીસ ઢોરની વ્યવસ્થા અહીંયા છે. અને એક ગોડાઉન છે, એ પણ તમને બતાવું કે સરસ મજાનો ગોડાઉન છે. રસોડું કમ્પ્લેટ, બે કનેક્શન, એક થ્રી ફેસનું અને એક સિંગલ ફેસ તબેલો. બુરી ગામનો સર્વે નંબર, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ. અને બુરીથી પાજોદ રાજમાર્ગ બુરીથી માત્ર પાંચસો મીટર. છ વીઘા વાવેતર જમીન અને એક વીઘો આ તબેલામાં રોકાયેલી છે અને પચીસ ઢોરની આ જગ્યા પર સગવડ છે. અને એક ગોડાઉન છસો સ્ક્વેર ફૂટનો અને નેવું બાય એકવીસનું ઢારિયું, દસ દસ બાય દસના બે રૂમ અને સંડાસ બાથરૂમ, બે કનેક્શન, એક થ્રી ફેસનું અને એક સિંગલ ફેસનું. અને વાડીની ફરતે કમ્પ્લેટે કમ્પ્લેટ ફેન્સિંગ. ટોટલ છ વીઘા જમીન. આ જમીન એક વીઘાના બાર લાખના ભાવે દઈ દેવાની છે. અને જો તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં નંબર આપેલા છે ને તે માલિકનો સંપર્ક તમારે કરવાનો રહેશે. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો.